ગુજરાતના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને હાથ લાગ્યો છે મોટો સોનાનો ખજાનો અને 100 કરોડ કરતાં વધુનું સોનું તેમણે અમદાવાદમાંથી પકડી પાડ્યું છે. કોની માહિતી હતી, કોનું સોનું હતું ને કેવી રીતના ઝડપાયું એની બધી જ વાત વિગતે કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે સોનાની. હવે સોનાનો ભાવ આસમાને જઈ રહ્યો છે, શેરબજાર તૂટી રહ્યું છે, સોનું આગળ વધી રહ્યું છે, આવું ચાલ્યા કરે છે. આપણને સોના અને શેરબજાર બંનેમાં બહુ ઓછી ખબર પડે, કારણ કે આપણા ઘરના ટાટિયા, બજેટના ટાટિયા માંડ ભેગા થતા હોય ત્યાં આ બજારમાં આપણે ક્યાં પડીએ? પણ જે લોકો પડે છે એવો બહુ માલામાલ થાય છે એવું બધા કહે છે. ગુજરાત ATSના deputy superintendent of police Shankar ચૌધરીને એક જાણકારી મળે છે કે અમદાવાદના પાલડી વિસ્તારમાં એક આવિષ્કાર ફ્લેટ આવેલો છે. આ ફ્લેટની અંદર રાત્રે જ, મોડી રાત્રે જ અવર જવર થાય છે, દિવસે અહીંયા કોઈ આવતું નથી. ડીવાયએસપી SL ચૌધરીએ પોતાના સ્ટાફને કામે લગાડ્યો અને આ શંકાસ્પદ પ્રવૃત્તિ કઈ બાબતની થઈ રહી છે, આ ફ્લેટ કોનો છે તેની વિગત મેળવવા કહ્યું હતું. એટીએસના ખબરીઓ અને એટીએસનો સ્ટાફ આવિષ્કાર ફ્લેટની બહાર સર્વેલન્સમાં હતો અને જે કંઈ માહિતી હાથમાં આવી તે બહુ ચોંકાવનારી હતી. એટીએસના સ્ટાફને અને ખબરીઓને માહિતી મળી કે આ જે ફ્લેટ છે એ મુંબઈના શેર બજારના ટ્રેડિંગ કરતા મેઘ શાહનો છે. તેમના પિતાનું નામ મહેન્દ્ર શાહ છે. આ પિતા પુત્ર આ શેર બજારમાં એકા છે, તેમને ડબ્બા ટ્રેડિંગ પણ આવડે છે, કરોડો કમાય છે, પણ હવે તે લોકો સોનાની દાણચોરી કરી રહ્યા છે અને આ ફ્લેટમાં આ કરોડોનું સોનું રાખવામાં આવે છે. મેઘ શાહે આવિષ્કાર ફ્લેટમાં આવેલો આ ફ્લેટ ભાડે લીધો હતો, તેની ચાવી પોતાના અમદાવાદના વકીલ પાસે આપેલી હતી. ગુજરાત ATSની આ માહિતી પછી ગુજરાત ATSના ડીઆઈજી સુનિલ જોશી પાસે દરોડાની પરવાનગી માંગવામાં આવે છે અને ઓપરેશનની કમાન સોંપવામાં આવે છે ઇન્સ્પેક્ટર નિખિલ બ્રહ્મભટ્ટ અને ઇન્સ્પેક્ટર JN ચાવડાને. ગુજરાત ATSના આ બંને પોલીસ ઇન્સ્પેક્ટર બ્રહ્મભટ્ટ અને ચાવડા પોતાની ટીમ સાથે જ્યારે આવિષ્કાર ફ્લેટમાં ત્રાટકે છે ત્યારે ત્યાં આગળ લોક હતું, એટલે મેઘ શાહના વકીલ પાસે ચાવી મંગાવવામાં આવે છે અને જ્યારે ચાવી આવે છે ત્યારે એટીએસના અધિકારીઓ ચોંકી જાય છે. તાત્કાલિક ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સને જાણ કરવામાં આવે છે, કારણ કે મામલો સોનાનો હતો એટલે DRIના અધિકારીઓ પણ ત્યાં પહોંચે છે અને ફ્લેટમાં જઈને તપાસ કરે છે તો મેઘ શાહે જે ફ્લેટ ભાડે રાખ્યો હતો તેમાંથી લગભગ 100 કિલો જેટલું સોનું, એટલે કે એની બજાર કિંમત 100 કરોડ થવા જાય છે, ઘણા બધા દાગીના અને લગભગ 70 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. આ મામલે ગુજરાત ATS અને DRIને મોટી સફળતા મળી છે. ગુજરાત ATSે આ મામલો હવે DRIને સોંપ્યો છે. DRI તપાસ કરશે આ મેઘ શાહની અને મહેન્દ્ર શાહની કે ભાઈ આ સોનું લાવ્યા ક્યાંથી અને ક્યાંથી કમાયા. જો આ DRIના અધિકારીઓ આપણને આ ટીપ આપે કે આટલા રૂપિયા કેવી રીતના કમાવી શકાય, તો આપણી જિંદગીમાં થોડોક સુધારો થાય. હા, પણ આ ટીપ પ્રમાણિકપણે મળેલી હોવી જોઈએ અને પ્રમાણિકતાના જ રસ્તે આપણે આગળ વધવાનું છે, કારણ કે આ રસ્તો બહુ સડસડાટ આગળ લઈ જાય છે, પણ આખરે ત્યાં ડેડ એન્ડ આવે છે અને બધું જ સમાપ્ત થઈ જાય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને ફરી આગ્રહ કરું છું, અમારો બેલ આઇકોન દબાવવો ફરજિયાત છે, કારણ કે તમે અમારા મિત્ર છો ને, એટલે આગ્રહ કરીએ છીએ. અત્યારે મને ને મારા સાથી સોનુને રજા આપો. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખો અને ફરી મળું છું તમને. નમસ્કાર.
પીડ પરાઈ જાનાને રે.